ઓડ જ્ઞાતિ પરિષદ દ્વારા નવસારીના બીઆર ફાર્મ ખાતે ચોથા સમૂહ લગ્ન ઉત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. ઓડ જ્ઞાતિ પરિષદ દ્વારા નવસારીના ગણદેવી રોડ પર આવેલા બીઆર ફાર્મ ખાતે ચોથા સમૂહ લગ્નનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 33 નવ દંપતીઓએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. ઓડ જ્ઞાતિ પરિષદ દ્વારા યોજાયેલા આ સમૂહ લગ્નમાં દરેક યુગલને 20 જેટલી ઘર વપરાશની વસ્તુઓ કન્યાદાન પેટે ઓડ સમાજ દ્વારા આપવામાં આવી હતી, જેમાં સમાજ તરફથી દરેક યુગલને કબાટ, ચાંદીના ઝાંઝરા, સોનાની જળ, તાંબાના લોટા જેવી 20થી વધુ વસ્તુ કન્યાદાન પેટે આપવામાં આવી હતી. જેમાં વિડીયોગ્રાફી તેમજ ભોજન સમારંભનું પણ ભવ્ય આયોજન સમાજ તરફથી કરવામાં આવ્યું હતું. આ સમૂહલગ્નમાં બીઆર ફાર્મ ખાતેથી નીકળેલો ભવ્ય વરઘોડો શહેરમાં ફરી અને બીઆર ફાર્મ ખાતે પહોંચ્યો હતો, જ્યાં દરેક યુગલો માટે અલગ વ્યવસ્થા કરી લગ્ન વિધિ કરાવવામાં આવી હતી. આ પ્રસંગે સમાજના વડીલો તેમજ આવનારા મહેમાનો અને દાન આપનારા દાતાઓનું સન્માન કરી અને તેમના માટે અલિયાદી બેઠકનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે ઓડ સમાજ દ્વારા શરૂ કરવામાં આવેલી આ સમૂહ લગ્નની પરંપરાને લીધે સમાજના 33 જેટલા નવદંપતીઓ પોતાનું સુખી લગ્ન જીવન શરૂ કર્યું છે, જે અભિનંદનને પાત્ર છે.
અને અમારું આ ચોથું સમૂહ લગ્ન છે અને દર વખતે 30થી 35, 30થી 35 જોડા પરણે છે અને બધા ગરીબ માણસો જ પરણે છે અને બહુ સારી રીતે આયોજન થાય છે. આજની તારીખમાં 33 જોડા છે. સમજો ને, વાપીથી વડોદરા સુધી અમારો સમાજ છે, ત્યાં સુધી બધેથી જ આવેલા છે, આજુબાજુના ગામડાઓ, સિટીઓમાંથી. અમારું એટલીસ્ટ 10 વર્ષથી થાય છે, દર 2-3 વર્ષે કરીએ છીએ.
અમે ઓડ સમાજ જ્ઞાતિ તરફથી આ ચોથું સમૂહ લગ્ન કરાવીએ છીએ. અમને આજ સુધી લગભગ આજના 33 જોડા સાથે 123 જોડાઓ સમૂહ લગ્નમાં લગ્ન કરેલા છે, અમદાવાદથી વાપી સુધી.
Bureau report, NTC News, Navsari.